બીજી વાર્તા બહુ જાણીતી છે, ભૂત રૂવે ભેંકાર, જેના પરથી વીર માંગડાવાળો જેવી ફિલ્મ પણ ઉતરેલી છે એ લોકવાર્તા. ફરી એકવાર ભૂત હોય એવું માનતી વાર્તા, તો લોકવાર્તાના સ્વરૂપમાં તમે આ બધું આ બધા લક્ષણો વાંચી શકશો. વાર્તાની અંદર વાર્તા છે. નેહડામાં રાતે વાળું કરી બધા માલધારી બેઠા હતા. આગેથી ભૂતના ભડકા સળગતા લાગે એવી રીતે ચલમો પર દેવતા ફૂંકે ફૂંકે ઝબૂકતો અને વળી પાછો ઝાંખો પડી જતો હતો. વરસાદ મોટે મોટે ફોરે ઠમ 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 પડતો હતો અને નીચા ઘરના નેવા ટપકતા હતા. એના ટીપા નીચે ખાબોચિયામાં પડી અને ટપક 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 એવા ભાત ભાતના સૂર કાઢીને કંઈક વાતો કરતા હતા. આખી ગીર પર અંધારું પથરાઈ ગયું હતું. વાતો હાલતી હતી કે ભાઈ હમણાં એક ચમત્કાર થઈ ગયો. હું ચમત્કાર? કંટાળે ગામેતીને ઘેર એક ચારણ આવેલો. ચીથરે હાલ, વાર્તા કવિતા કાંઈ આવડે નહીં, પણ ગામેતી જેવો આયર તે ક્યાંક થાવો છે બા. સૌને આપે એમ એને પણ શીખ આપી. ચારણ બંધાણી માણસ, પણ અફીણ રહેતું નહોતું અને ચારણને ઉતાર આવી ગયેલો, એટલે દી આથમી ગયો તોય રજા લઈ પડખેના ગામડામાં ઝટ પહોંચી જવા માટે રવાના થયો. ઝોલાપરી નદીના કાંઠે ચડ્યો અને માંગડાને ડુંગર આવ્યો ત્યાં ભાન ભૂલીને રસ્તો ચૂકી ગયો. અંધારું ઠીકા ઠીકનું જામ્યું હતું. ચારણની નાડું તૂટતી હતી એટલે ચારણ તો ડુંગરા પર ઢગલો થઈને પડી ગયો. થોડી વાર થઈ ત્યાં અંધારામાં પણ ઉજાસ મારે એવા ધોળા બાસ્તા જેવા લુગડા પહેરેલો એક માનવી ત્યાં આવ્યો અને ચારણના હાથમાં અફીણનો એક ગોટો આપીને કીધું કે લ્યો ગઢવા. આ ક્યાંથી બાપ? કંટાળેથી ગામેતીએ મોકલાયું છે. ચારણે અફીણ ખાધું. જિંદગીમાં કોઈ દી નહોતું ચાખ્યું એવું અફીણ. શરીરમાં જરાક કોંટો આવ્યો એટલે ચારણ એ જ ટાણે પાછો વળીને કંટાળે આવ્યો. ગામેતીને પગે પડીને બોલ્યો, બાપ, ક્રોડ દિવાળી દિવાળી તારો વૈભવ ટકજો. આજ તે મને નવું જીવતર દીધું. જેને અફીણનું બંધાણ હોય એ પછી એની નાડું તૂટે, એ ટકી ન શકે. ગામેતીને તો અચંબો થયો, કાં ભાઈ બાપ, મારી વાહે ડુંગરામાં તે અફીણ પોગતું કર્યું, એના વિના તારા વિના એ બીજું કોણ કરે? ના ભાઈ, અમને કાંઈ ખબર નથી હો, ગઢમાં ચણોઠી જેટલું અફીણ નહોતું. કોણ આવ્યું તું? અરે બાપ, ધોળે લુગડે જુવાન આદમી આવીને મને હાથવાથ આપી ગયો ને તમારું નામ લીધું. બધાએ એકબીજાની સામે નિરખી રહ્યા. ગામેથી એટલું જ બોલ્યો, નક્કી માંગડાવાળો. આવો ચમત્કાર બન્યો ભાઈ. ઓહો હો હો હો, હજી હું માંગડાવાળાનો છુટકારો નહીં થયો હોય? માલધારી એકબીજાને પૂછવા લાગ્યા. બીજાએ વળી જવાબ દીધો, એની વાસના બહુ જોરાવર હતી ભાઈ, વાસના મટ્યા વિના નવું ખોળિયું ક્યાંથી લેવાય? ગજબની વાસના હતી માંગડાવાળાની. અજાણ્યાએ સવાલ કર્યો, તે શી વાત ભાઈ, માંગડાવાળો કોણ, ક્યાંનો?
માંગડાવાળો આપણી ધાતરવડીને કાંઠે આવેલ ગામ ધાતરવડના રજપૂત જેઠાવાળાનો દીકરો થાય. વાળાઓ હજી વટલીને કાઠી નહોતા થયા એ વખતમાં એ થઈ ગયો અને ભર જુવાનીમાં એ ભાલે વિંધાણો. એમ થાતા થાતા તો વાતચીતે વાર્તાનું રૂપ ધારણ કરી લીધું. રવાજ નામના વાજિંત્ર પર જણજણાટી બોલાવતા એ વાત ડાયા પરોણાએ દુહા આરંભ્યા. એક પછી એક દુહા એ કહેતો જાય છે. દેવતાની બાંધેલી ઘૂમલી નગરમાં હાંકલો પાડી રાજકુળમાંથી દળ કટક છૂટ્યા. કાળાવાળ ગામનો કાઠી ચાડવો બાયલ ધણ વાળી જાય છે. મામા ભાણ જેઠવાએ કહ્યું ખાવ ચડજો, પણ ભાણેજ માંગડાને જગાડશોમાં, એ પારકી થાપણ છે, પરણો છે. પરણો એટલે મહેમાન. પણ માંગડાના તકદીરમાં આંબે લટકતી એ શાખ મેળવવાનું સર્જાયું નહોતું. પાટણના નગરશેઠની કન્યા પદ્માવતી પ્રારબ્ધમાંથી ખડવાનું માંડેલ હતું. ઊંઘમાંથી ઉઠ્યો, દરબારગઢ સૂનો દીઠો. જાણ થઈ કે મામા ફોજ લઈને ગયા છે. અરે હાય હાય, હું ગાયની વારે ન ચડું એવી ઊંઘ. ભલ ઘોડો વલ વાંકડો, હલ બાંધવા હથિયાર, જાજી ફોજમાં ઝીંકવા મરવું એક જ વાર. શોભતો ઘોડો રાંગમાં હોય, શિર પર વાંકડિયા વાળ ઝૂલતા હોય, શરીર પર હથિયાર ચકચકાટ કરે. આહા, સાચા વીરને તો એક જ વાર મરવાની, મોટી ફોજમાં ઝંપલાવીને ભલી ભાંતે મરવાની ઝંખના હોય. અસવાર પાટણની બજાર ચીરીને સોંસરવો નીકળ્યો. કેમ કે જતા જતા એકવાર નજરું કરી લેવી હતી, છેલ્લી વારના રામ રામ કરવા હતા. ઘોડો ઘોડાને ઘાટ, અસવારે ઊણો નહીં, ભાલું ભરે આકાશ, મીટે ભાળ્યો માંગડો. ઝરૂખામાં બેઠેલી નગરશેઠની દીકરીએ પોતાના પ્રીતમ માંગડાને દીઠો. બેવના બેવની સગાઈ થઈ ગયેલી. ઘાટીલો ઘોડો, એવો જ લાયક અસવાર, આસમાનને માપતો ઊંચો ભાલો. એના મન માનેલા ક્ષત્રિય કંથને વાણિયાની દીકરીએ દીઠો અને ચારેય નજરના તાર હંધાયા. અમે વેપારી વાણિયા, તમે રાજાની રીત, પૂરવ ભવની પ્રીત, મળ્યા તમસુ માંગડા. એ કહે છે કે હે માંગડાવાળા, ચોપાટ માંડી છે, પિતળિયા પાસા પડ્યા છે, સંકલ્પ કરીને હું તારી સાથે એકલી એકલી બાજી રમું છું. એક જરાક ઉપર આવ, દાવ નાખી સોગઠી મારતો જા, એટલે આપણું લગ્ન સફળ. ના ના પદ્માવતી, રજપૂતની એ રીત ન હોય. હું તો ગાયની વારે ચડ્યો છું. રસ્તે રમત રમત રમવા મુજથી રોકાવાય નહીં, પણ તું વાટ જોજે, હમણાં પાછો વળું, પછી રમશું. ઘોડો દોડાવી ગયો, ગયો ગયો, ત્રીસ ત્રીસ ગાવનો પંથ કાપ્યો. હિરણ નદીને કાંઠે મોટા વડલા હેઠળ ઘૂમલીનું ગૌધણ ઊભું છે અને લૂંટારો ચાડવો બાયલ ભાણ જેઠવાની ફોજ સાથે ધીંગાણું કરી રહ્યો છે. ત્યાં તો માંગડો દેખાણો. જીવતો પાછો જા, વઢિયાની વેળા નહીં, રોષે તારી માં, તું પરદેશી પરોણલો. તું પાછો જા, તું મહેમાન છે.
પણ ત્યાં તો કળકળતે કટકે હાકોટે હબક્યો નહીં, અહરાણ હુકળતે મચિયો ખાગે માંગડો. ચાડવા કાઠીના હાંકલા પડકારા સાંભળી માળવો થડક્યો નહીં, એ હુકળતા શત્રુની સામે તલવારથી ભેટવા દોડ્યો. પદ્માવતી ઝરૂખે બેસીને વાટ જોતી હતી અને જોયું કે ઝાંખા મોં લઈ અને ભાણ જેઠવાની ફોજ ચાલી આવે છે, પણ એકલવાયો ગયેલો અવસાર માંગડો કાં ના દેખાય? પઘાડ પાઘડિયું પચાસ, આંટાળિયું એકેય નહીં, ઈ ઘોડોને અસવાર, મીટ ન ભાળું માંગડો. આ પચા પચા પાઘડીવાળા દેખાય છે, પણ રૂડીએ આંટીઓ પાડીને બાંધેલ પાઘડીવાળો મારો પ્રીતમ માંગડો નથી. ઈ ઘોડોને ઈ અસવાર નથી દેખાતા, હોય તો એ હંધાઈથી નોખો તરે. કોણ જાણે કદાચ પાછળ રહ્યો હશે, મારી પાસે આવવા માટે જાણી જોઈને પાછળ રહ્યો હશે. કોલ દઈને ગયા પછી પરબારો કંઈ થોડો હાયલો જાય. ત્યાં તો ઘોડો આવે ઘૂમતો, માથે સોનેરી સાજ, એકલડો અસવાર, મીટ ન ભાળું માંગડો. સોનેરી સાજ થકી શોભતો એકલો ઘોડો ઘૂમતો ઘૂમતો હાલ્યો આવે છે. એની પીઠ પર એકલડો અસવાર નો દીઠો. જરૂર મારો માંગડો રણમાં રોકાયો. અસવારોએ અટારી સામે આવીને સંદેશો કીધો, પદ્માનો પ્રીતાળ હરણ હિરણની ગોદમાં રહ્યો, જાજા દેજો જુવાર, મરતા બોલ્યો માંગડો. હે સતી પદ્માવતી, તારો પ્રીતમ માંગડો તો હિરણ નદીને કાંઠે રોકાઈ ગયો અને એણે મરતા વેળા કહ્યું છે કે પદ્માને મારા ઝાઝાથી જુહાર કહેજો. વડલે વીંટો દેત સોનેરી સિરપાવનો, બાયલ બીજે દેશ માર્યો જેઠાણી માંગડો. સોડ્યું લાવો સાત માંગડાના મોસાળની, કરશો માં કલ્પાંત, પારે ઊભી પદ્માવતી. માંગડાના મોસાળમાંથી સાત સોડ્યો લાવી એના શબને દેન દેવાય છે અને પદ્માવતી નદીને કાંઠે વિલાપ કરતી ઊભી છે. એને બધા છાની રાખે છે, પણ પદ્માવતી કહે છે, મારા પંડ પર કોઈ રાતા છાંટા રગતના, રિયો જન્મારો રોય, મીટે ન માળો ભાળો માંગડો. મારા અંગ પર રક્તના છાંટા પડ્યા હશે, મને એવા શુકન મળ્યા હશે, હું એવી અભાગણી એટલે મારે હવે રોઈ રોઈને અવતાર ગુજારવાનો. ભૂત વડલાની ઘટામાં એક દિવસ સાંજે એક વાણિયાની જાન છૂટી છે. અઘોર જંગલમાં બળદની ડોકે ટોકરીઓ વાગે છે. વાણિયા ભાતાના ડબરા ઉઘાડી ઉઘાડીને ટીમણ કરે છે. ભેળો વાંકડી મૂછોવાળો રજપૂત ગામધણી અરસીવાળો વોળાવ્યો બનીને આવ્યો છે. વડલાની ડાળ નીચે અરસીવાળો બેઠો છે, ત્યાં તો ટપાક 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 વડલા ઉપરથી ટીપા પડ્યા. અરે આ શું? આકાશમાં તો ક્યાંય વાદળી નથી ને આ મેં ક્યાંથી? પણ ના ના, આ તો ટાઢા નહીં, બરડો ખદખદી જાય એવા ઊના પાણીના છાંટા. અરે ના, આ પાણી નહીં, આ તો ધગધગતું લોહી છે. વોળાવ્યા ક્ષત્રિયે ઊંચે નજર કરી તો ડાળી પર બેસીને કોઈ જુવાન રુદન કરતો હતો. એનું મોં દેખી અરસીને અનુકંપા છૂટી. તું કોણ? હું ભૂત છું. સૌ રોતો સંસાર એને પાપણીએ પાડી પાણી પડે. સૌ રોતો સંસાર એને પાપણીએ પાડી પાણી પડે, પણ ભૂત રૂવે ભેંકાર એને લોચનીએ લોહી જરે. સંસારીઓ જો રોવે તો એને આંસુ, પણ અમે ભૂત રડીએ તો અમારા લોચને લોહી જરે. ભૂત? કોનું ભૂત? ન ઓળખ્યો કાકા? હે કાકા અરસી, તારા સગા ભાઈ જેઠાવાળાનો હું દીકરો, એટલે તારો પણ દીકરો. તું મારો બાપ છતાંય ન ઓળખ્યો? આ ભૂતની દશાને પામ્યો હોય એ મારા પૂર્વજન્મના પાપનું ફળ છે. મેં પૂર્વે ભવ પ્રીત બાંધેલી હતી. અરે તું માંગડો બેટા, તું અહીં ક્યાંથી? તને એવા શું દુઃખ પડ્યા? ભૂતળો ભેંકાર વિલાપ કરતા બોલે છે, માયલિયું મનમાય દાખીને કોને દેખાડીએ, વિંધાણા વડમાય પદ્માસુ પરણ્યા વિના. હે કાકા, ભીતરની વેદના કોને ઉઘાડી કરીને બતાવું? પદ્મા હારે પરણ્યા વગર જ મારે આ વડલાની ઘટામાં વિંધાવવું પડ્યું. અને કાકા, હવે તો ભેળા થાઈ ભૂત આડી ગર્યું ઓળંગવા, તને સળગે તાબૂત અરસી વણ ઓલાય નહીં. અહીં ભૂતકાળના વૃંદમાં અમે બધા ગીરને ઓળંગીને બહાર નીકળવા તલખીએ છીએ, પણ અમારા અંગો વાસનાની આગથી સળગી ઉઠ્યા છે. તારી મદદ વગર એ નહીં ઓલવાય કાકા. પણ હું શું કરું બેટા? મને પાટણ તેડતો જા. મારી પદ્માવતી સાથે મને પરણવા દે. મારી પરણેતર આજ બીજાને જાય છે એ વિચાર મને હળગાવી મેલે છે કાકા. અરે ગાંડા, તું પ્રેત છે, તને કેમ કરીને લઈ જાવ? કાં કાકા, બધી તારી સ્નેહની સરવાણીઓ બધી તૂટી ગઈ? એવા તે કેવા ઝેરી પવન વાયા કે તારી પ્રીતના નીર આટલા ઊંડા ઉતરી ગયા? જીવડો તલખે જંપ નહીં જાય વાળાની જાન, અરસી મેલા એકલા પદ્મા પાસલ પ્રાણ. હે અરસી, આ જાન જતી જાઉં છું, જાન જતી જોઉં છું ને મારું અંતર ચિરાઈ જાય છે. મારા પ્રાણ મેં પદ્માવતીની પાસે મૂક્યા છે. સખ હુતુ સગા તે તો પદ્માસુ પાટણ રહ્યું, અરસિયા વનમાં ભૂતથી ભળવું પીયું. હે સગા, સુખ તો બધું પદ્માવતી પાસે રહ્યું અને આ જંગલમાં મારે ભૂતોની હારે રહેવું પડ્યું છે. હું સળગું છું, મને એકવાર પરણી લેવા દે. પણ શી રીતે? તારી જાનનો વરરાજો કદરૂપો છે, એને બદલે મને વરરાજો બનીને માયરે જવા દે, ચાર ફેરા ફરવા દે, પછી પછી પાછો વળી અહીં વડલાને થાનક ઉતરી પડીશ. નદીને સામે કાંઠે જો હું ચડું તો મને ભૂતનાથની આણ. કોઈ ગુફાના પોલાણમાંથી પવન સુસવાતો હોય એવા ભૂતના વેલાપ સાંભળી અરસીવાળાના શ્વાસ ઊંચા થઈ ગયા. વાણિયાને ભૂતની વાત કરીશ તો બીને અહીંયા જ ફાટી પડશે, શું કરું? કાકા, ભૂતનો અવાજ આવ્યો, વાણિયાને ભડકાવવા નથી. હું અહીં મારી માઢમેડિયું ઊભી કરું છું. આજ મારી ડેલીએ હું વાણિયાની જાનને ઉતારો દેશ.
ઉજ્જડ વનમાં હિરણ નદીને કાંઠે મોટો દરબારગઢ ઊભો થઈ ગયો. જાનના ઘોડાને માણું બાજરાના જોગાણ, વેલના બળદને કપાસિયાના બહોળા ખાણ અને જાનૈયાને ભોજન દીધા. શેઠે જાણ્યું કે કોઈક ગરાસિયાએ અહીં અંતરિયાળ ગઢ બાંધ્યો હશે. અરસીએ વાત ઉચ્ચારી કે શેઠિયા, આ કદરૂપા વરરાજાને લઈને જાશું તો રખેને વેવાઈ ના પાડીને ઊભો રહેશે. એના કરતાં આ ગઢવાળા રૂડા રજપૂતને વર બનાવીને તેડી જાય, વળતા અહીં પાછો ઉતાર દેશું. વાણિયો કબૂલ થયો. ઊંચે સળગે આભ, નીચે ધરતીના ધડા, ઓલવવાને આવ વેલો ધાંત્ર વડા ધણી. પીઠી ભરી કન્યા પદ્માવતી પાટણની મેડીએ બેસીને વિલાપ કરે છે કે હે ધાતરવડના ધણી માંગડા, આજ પરપુરુષ સાથે મારા લગ્ન મંડાયેલા છે. હું કોઈને મોંએ મારું અંતર ઉઘાડી શકતી નથી. મારે એક ભવમાં બે ભવ થઈ રહ્યા છે. ઊંચે આભ સળગે છે, નીચે ધરતી ધખ ધખે છે. માટે હે સ્વામી, તું વહેલો આવ અને મારી જ્વાળાઓ ઓલવ. જાનની વેલો ગાજી, વર પરણવા આવ્યો. હથેવાળો વેળ મેળવતા પદ્માવતીએ સામા પુરુષને, પરપુરુષને નહીં પણ ખુદ માંગડાને દીઠો. વાતનો ભેદ સમજ્યા વગર પદ્માવતીને કલેજે ટાઢક વળી ગઈ. આ મરેલું માનવી અહીં ક્યાંથી? શું પરલોકમાંથી મને લઈ જવા આવ્યો? કે શું કોઈ દેવતાએ એના માથે અમીનો કૂપો છાંટી એને જીવતો કર્યો? પરણી ઉતર્યા જાન પાછી વળી. હિરણને કાંઠે ભૂત વડલો આવ્યો. સંધ્યાના ઘેરાતા અંધારામાં એ ભેંકાર જંગલની અંદર વરરાજો ભડકા રૂપે છલાંગ મારી અને વડલાની ઘટામાં અલોપ થયો. અને અહીં વેલડામાં કન્યાએ પોતાની બાજુમાં જોયું તો જેની હારે ચાર ફેરા ફરવા ચોરીએ ચડી હતી એને બદલે કદરૂપો આદમી દીઠો. છલાંગ મારીને પદ્માવતી વેલમાંથી હેઠી ઉતરી ગઈ. અરે હા હા વહુ દીકરા, શું થયું? રામ રામ વાણિયા, જ્યાં મારો પરણ્યો ત્યાં હું. અરે દીકરી, એ તો બનાવટી હતો. ગમે એ હોય, બીજાના મીંઢોળ હું નહીં બાંધું, બીજાના મીંઢોળ હું નહીં બાંધું. સમજાવી પણ ન સમજી. ઘોર જંગલમાં એ અબળાને એકલી મૂકીને જાન તો હાલી નીકળી. વેલડાના પૈડાના અવાજ સીમાડા સુધી સંભળાઈને બંધ પડી ગયા અને મોટી મોટી ખાવા ધાતી ભેખડો વચ્ચે વહી જતી હિરણ નદીના નીર પણ ટાઢે પોરે વિલાપના સૂર બાંધી પોકારવા લાગ્યા. ઝાડવે ઝાડવું પ્રેત જેવું બની બીવરાવવા લાગ્યું અને માંગડાવાળા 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 એવા ત્રણ સાદ કરી પદ્મા પોતાના પિયુને બોલાવવા લાગી. ત્યારે ભેખડોમાંથી પડછંદા ઉઠી ભયંકર બની જતી એક એક ચીસના જવાબમાં જડડ જડડ એવા ભૂત ભડાકા વડલાની ડાળે ડાળે ઉઠવા લાગ્યા. વડલા તારી વરાળ પાને પાને પરઝળી, હું કિસે ઝંપાવું ઝાળ, મને ભડકા લાગે ભૂતના.
હે વડલા, તારે પાંદડે પાંદડે ભૂતની જ્વાળાઓ સળગી છે. હું દિવસ રાત એ ભડકામાં સળગી રહી છું. હું આગને ક્યાં ઓલાવું? એ રીતે અદૃશ્ય ભૂતના ભડકામાં રાત ને દિવસ આ એકલવાઈ સુંદરી સળગે છે. પોતાના નાથને ગોતવા એ વડલા પર ચડી ડાળે ડાળે ને પાને પાને જુએ છે. ડાળે ડાળે હું ફરું, પાને પાને દુઃખ, મરતા માંગડા વાળો, સ્વપ્ને ન રહ્યું સુખ. એ ગોત ગોતમાં સળગવા સિવાય બીજું કાંઈ રહ્યું નથી. એ મરેલા પિયુની અણછીપી વાસના જ્વાળા રૂપે જંગલને સળગાવી રહી છે. દિવસ બધો આવી આગ સળગે છે અને રાતે એ ઉજ્જડ વગડામાં માયાવી દરબારગઢ ઊભો થાય છે. એ માંગડો ભૂત માનવીની કાયા કરી પદ્માવતી સાથે વસે છે. પરોઢીએ પાછી એ માયા સંકેલાઈ જાય છે અને પદ્માવતી એકલી સળગતી રહી જાય છે. બે જુવાન ઘોડેસવારો ગીરમાં હાલ્યા જાય છે. દિવસ આથમી ગયો છે, અંધારા ઘેરાય છે. એ વિકરાળ ઝાડીમાં કોઈ માનવી કે પંખી દેખાતા નથી. જુવાનો ભૂખથી ને મુસાફરીથી થાકીને લોથપોથ થઈ ગયા છે. ઘાટા જંગલમાં રસ્તાની એક બાજુએ માંદણામાં બેઠેલી એક ભેંસ ઊભી થઈને હાલવા લાગી. જુવાન જોઈ રહ્યા. એક કે આજ તો આવડી આ ભેંસના દૂધે જ વાળું કરીએ. અંધારે અંધારે ભેંસનું પૂંછડું પકડીને અસવારો હાલવા લાગ્યા. થોડી વારે ઉજ્જડ વગડામાં રૂપાળો દરબારગઢ દેખાણો. ભેંસ એ ગઢની ડેલીમાં હાલી ગઈ. અસવારો પણ ડેલીએ જઈ પલાણ છાંડી ઉતરીને ચોપાટમાં બેઠા. ગઢ મોટો, પણ પ્રમાણમાં કાંઈ બોલચાલ સંભળાતી નથી. કોઈ દરવાન હાજર નથી. ઘડીક થયું ત્યાં તો સફેદ વસ્ત્રવાળો ખૂબસૂરત જુવાન આવીને ઊભો રહ્યો. મૂંગો મૂંગો બાથ ભરી મહેમાનોને ભેટ્યો. જઈને ઘોડારમાં બેઉના ઘોડા બાંધી આવ્યો. વાળુની વેળા થઈ. જુવાને ઓરડામાં ગાદલીઓ પથરાવી બેય પરોણાને જમવા બેહાર્યા. રૂપ જેના હમાતા નથી એવી એક સ્ત્રીએ આવીને રોટલા, શાક અને દૂધ પીરસ્યા. રાતે ઓસરીમાં મહેમાનો માટે ઢોલિયા ઢાળ્યા. કોઈ કોઈની સાથે કંઈ વાતચીત કર્યા વિના હુવા ગયા. મુસાફરો અજાયબીમાં પડ્યા છે. અહીં અંતરિયાળા દરબારગઢ કોણે બંધાયો? આવડા મોટા ગઢમાં સ્ત્રી પુરુષ બે જ શી રીતે રહેતા હશે? બોલતા ચાલતા કેમ નથી? આવા રૂપાળા બે મોઢા પર દુઃખની પીળાશ કા? ત્યાં તો અંદરના ઓરડામાં સૂતેલો એ પુરુષ કણસતો હોય એમ સંભળાણું. કોઈ ભારે કારમી વેદના થતી હોય એવી રીતે ઘરધણી કણસી રહ્યો છે. આખી રાત કણસ્યા કરે છે, જંપ લેતો જ નથી. મુસાફરો ચોંકીને સાંભળી રહ્યા. બેમાંથી એકેયને ઊંઘ ન આવી. વિચારમાં પડી ગયા. ભળકડા ટાણે કણસાટ બંધ પડ્યો. પછી મુસાફરોની ઊંઘ બેયની આંખ મળી ગઈ. સવારે હારી પેઠે તડકા ચડ્યા ત્યારે એમની આંખ ઉઘડી. નજર કરે તો ન મળે દરબારગઢ, ન મળે ઢોલિયા. બે જણા ધરતી પર પડેલા ને બેયના ઘોડા બોરડીના ઝાળા હારે બાંધેલા. માથે વડલો, પડખે ઊંચી ભેખડો, વચ્ચે ધોળે દિવસે બીવરાવે એવા અવાજ કરતી હિરણ નદી હાલી જાય છે. તાજુબ થઈને બેય બહારવટિયા હાલી નીકળ્યા. બેઉના કલેજા થડકી ગયા. પણ હાંજ પડી ત્યાં બેમાંથી એક ભાઈ બોલ્યો, ભાઈ ગમે એ હોય પણ આપણે એનો રોટલો ખાધો તો હવે એનું દુઃખ મટાડ્યા વગર વયા જાશું? સાચું, ન જવાય.
આજ પાછા પહોંચીએ અને પત્તો મેળવીએ. રાત ચડતા પાછા બે ન્યા જ ઊભા રહ્યા. એ જ દરબારગઢ, એ જ ચોપાટ, એ જ જુવાન, એ જ રાંધીને પીરસનારી પેલી રંભા અને એ જ પથારી. વાળું કરીને ઊભા થયા એટલે બેય મુસાફરો એ જુવાનની આડા ફરીને ઊભા રહ્યા અને કહ્યું, બોલ, કોણ છો તમે? આખી રાત કેમ કણસો છો? તમને એ જાણીને હું ફાયદો ભાઈ? અમે રાજપૂત છીએ, જેનો રોટલો જેમાં એનું દુઃખ ટાળીએ નહીં તો જીવતર શા ખપનું? જુવાનો ભાલા જેવી નજર નોંધીને ઘરધણી બોલ્યો, ડરશો નહીં ને? ડર્યા હોત તો પાછા સીધને આવત. છાતી ચીરી નાખે એવા ભયંકર સ્વર કાઢી જુવાને આંતરડા કપાતા હોય એવી વેદના ભરી વાણીમાં કહ્યું, જુવાન, હું માંગડાવાળો. માંગડાવાળો? પેલાના મોઢામાંથી ચીસ નીકળી ગઈ. હા, હું ધાતરડીનો ધણી માંગડો, કમોતે મુવો, ભૂત થયો, પદ્માને લઈ આઈ એના લોહી ચૂસતો વસ્યો છું. તેથી ચાડવા બાયલની બરછી ખાઈને હું પડ્યો. એ બરછીની કરચ મારી છાતીના હાડકામાં વીંટાઈને ભાંગી ગઈ. હજી હાડકું ને બરછીની કરચ છાતીમાં દિવસને રાત ખટકે છે, એટલે હું કણસું છું ભાઈ. એનો ઈલાજ તમારાથી બને ને તો એ હાડકું ગોતીને બરછીની કરચ કાઢો ને મારા હાડકા દામા કુંડમાં પહોંચતા કરો. નીકર આ વાસના દેહ ટકશે ત્યાં સુધી હું એના ખટકા ખેમા કરીશ. એટલું બોલીને તો ઓહ ઓહ કરતો જુવાન ઓરડામાં ગયો. મુસાફરો સૂતા. સવારે પાછી હતી એની જ દશા. વડના થડમાં ખોદકામ કરી ભૂતે કહેલું હાડકું ગોતી કાઢ્યું. બરછીનો ટુકડો જુદો પાડી હાડકા લઈ બેય બારવટિયા દામાકુંડ પધરાવવા હાલ્યા. ભાદરવા મહિનાની મેઘલી રાતે એક નગરના દરબારગઢને ઝરૂખે બાદશાહ અને હરમ બેઉ જાગતા બેઠા છે. નદીમાં પૂર ઘૂઘવે છે, આસમાનમાં ગાજવીજ અને કડાકા થાય છે. વીજળી એવી તો ઘુમાઘૂમ માંડી છે કે જાણે આકાશની જગ્યા એને ઓછી પડે. રાણી બોલી, બેગમ બોલી, ઓહોહો, કેવી કાળી રાત છે. બાદશાહે કહ્યું, આવી રાતે કોણ ઘરની બહાર ભમતું હશે? બીજું કોણ ભમતું હોય? બિચારા મારા ભાઈ, જેને માથે તમારા જેવા રાજાનું વેર તોળાઈ રહ્યું છે. કોણ? જેસો અને વેજો? હા ખાવિંદ, તમારા બારવટિયા, પણ મારા તો જીભના માનેલા સાચા ભાઈ. બેગમ, અટાણે મને એનું સુરાતન સમજાય છે. આવી ભયંકર રાતે શું એ વગડા વીંજતા હશે? બખોલોમાં સૂતા હશે? બીજું શું કરે? તમે એને સૂવાનું બીજું ઠેકાણું ક્યાં રહેવા દીધું છે? સુણો, અટાણી બેય ભાઈ હાજર થાય ને તો માફી આપું. ગામડા રહેવા પાછા સોંપી બારવટું પાર પાડું એવું મન થઈ જાય છે. અરે રે, અટાણે ક્યાંથી હોય? સાદ તો કરો, મશ્કરી ન કરો. ના ના, મારા સમ, સાદ તો કરો. ઝરૂખાની બારીએ જઈ અને બાઈએ સાદ કર્યો.
જેસાજીભાઈ, વેજાજીભાઈ. નીચેથી જવાબ આવ્યો, રાણીમાં હાજર છી. ઓહો ભાઈ, આ ટાણે તમે અહીં ક્યાંથી? બાદશાહની રખેવાળી કરવા બેન. તમારા શત્રુની રખેવાળી? હા બેન. કેમ? અમારે માથે આળ ન ચડે ને ઈ બીકે. શેનું આળ? કોઈ બીજો દુશ્મન આવી બાદશાહનું માથું વાઢે ને નામ અમારા લેવાય. અમે રહ્યા બારવટિયા, અમારી મથરાવટી મેલી બોન, અમારા માથે કાળી ટીલી આવે, અમારું ખોટું નામ લેવાય એ કેમનું સંખાય? વારે મારા વીરાઓ, રોજ ચોકી કરો છો? ના બેન, આવી કોઈક ભયાનક રાત હોય ને તે ટાણે. બાદશાહે કાનો કાન આ વાત સાંભળી. અટારી પરથી કૂદી પડીએ રાજપૂત વીરને ભેટી લેવાનું દિલ થયું. છાતી ફાટવા લાગી. બાદશાહ બોલ્યા, જેસાજી, વેજાજી, હવારે કચેરીએ આવજો, કહુંબા પીવા છે. બાપુ, દગો તો નહીં થાય ને? રાજાનો બોલ છે, એતબાર આવતો હોય તો હાજર થાજો. એ હોંકારા દેનાર કોણ હતું? એ તો પેલા જેસવને વેજો તો ગયા તા એનો હાડકા પધરાવવા દામાકુંડ. આ એની જગ્યાએ કોણે હોંકારો દીધો? એ માંગડાવાળાનું ભૂત હતું. બારવટિયા ભાઈઓ પોતાનું કામ કરવા દામેકુંડ ગયા છે અને અહીં બાદશાહની દેવડી હેઠળ બાર બારવટું પાર પાડવાનો મોકો મળ્યો. એ જાણી બારવટિયાનો ઓશિંગણ ભૂત જેસા વેજાના નામે હાજર થયો. બાદશાહનો કોલ મળતા એણે જઈને બારવટિયાને જાણ કરી. કચેરીમાં બારવટા પાર પડ્યા. સામસામા કસુંબા પીવાણા. એ માંગડાવાળો ગીરમાં ઘણે ઠેકાણે રહ્યો હોય એવું કહેવાય છે અને ડુંગર પર એણે ચારણને અફીણનો ગોટો દીધો એ પણ એના વસવાટ પરથી જ માંગડાવાળાનો ડુંગર કહેવાય છે. એટલું કહીને વાર્તા કહેનારે ચલમ હાથમાં લીધી. સગડીના ઓલવાઈ જતા અંગારામાં નવા કરગઠિયા નાખી તાપણું સતેજ કર્યું અને જોકે આવેલા માલધારીઓ ભેંસોને પહર છોડતા પહેલાં નાનકડી નીંદરમાં પડ્યા. તો ભૂત નથી એવું કહેનારાઓએ લોકવાર્તામાં ભૂત છે એવું માનવું પડે.